જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે નવ ઓક્ટોબરને હવે સમગ્ર ગુજરાતમાંથી વાતાવરણના પરિબળો પ્રમાણે ચોમાસું વિદાય થઈ, તેમજ સિસ્ટમ જે અરબી સમુદ્રમાં છે તે ગુજરાતથી સાતસો પચાસ કિલોમીટર દૂર વેલમાર્ક લો પ્રેશરને ત્યાં આવતા દિવસોમાં બિલકુલ નબળી પડી અને ખાલી લો પ્રેશર બની જાય અને તે દક્ષિણ દિશામાં ગતિ કરે તો ગુજરાતને કોઈ ખતરો નથી. સિસ્ટમના પ્રભાવે ગુજરાતના દરિયાઈ કિનારા જે વિસ્તાર છે ત્યાં એકલ દોકલ વાદળું મંડાય, આવે રેડા ઝાપટા, કોઈ મોટો ખતરો નથી. અને આજે ભારતના મધ્યથી લઈ અને ઉત્તરના તમામ રાજ્યોમાં સૂકા પવનો આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, મોસમના કામ ચાલુ કરી દઈ અને આવતી દિવાળીમાં એક શક્યતા ઊભી થઈ છે. આમ તો દિવાળીનો હર વર્ષે કાતરો હોય, પણ વીસ તારીખથી લઈને પચીસ તારીખમાં આપણે સાવચેતી રાખવાની અને ઝડપથી કરી લેવાના છે આપણા કામ. બાકી વાયવ્ય અને ભૂરના પવનો ભેજને તોડે છે. કાલથી વાતાવરણ થાય ચોખ્ખું ને હિમાલયમાંથી શિયાળુ પવનો આવવા લાગ્યા છે, તે પણ બાર તારીખથી ગુજરાતમાં પૂગી જાય. હવે ચિંતા કરવાની નથી, તૈયાર પાક ઝડપથી તૈયાર કરવાના છે. બાકી હેને ખેડૂત મિત્રો, દક્ષિણ જે ભારત છે તેમાં ચોમાસું લાંબુ ચાલતું હોય, સિસ્ટમો બનશે.